વાર્તામાં આપ સૌ પત્રકાર મિત્રોનું સ્વાગત છે. આજની આ પ્રેસ વાર્તામાં અમારા પ્રદેશ પ્રમુખ આદરણીય શ્રી અમિતભાઈ ચાવડા સાહેબ, વરિષ્ઠ આગેવાન અને પૂર્વ આપણા કેબિનેટ મિનિસ્ટર એવા જયનારાયણભાઈ વ્યાસ, અમારા જુજારુ ધારાસભ્ય અને જિગ્નેશભાઈ મેવાણી, અમારા મનીષભાઈ દોશી અને હિરેનજી બેંકર સહિત સૌનું અમે લોકો સ્વાગત કરીએ છીએ. અને ખાસ આજની આ પ્રેસ કોન્ફરન્સમાં હું વિનંતી કરીશ માનનીય પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડાને કે તેઓ એક અગત્યના વિષય પર આપની સાથે ચર્ચા કરશે.
આજની પ્રેસ વાર્તામાં અમારી સાથે ઉપસ્થિત કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન, ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી આદરણીય જયનારાયણભાઈ, પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ અને વિધાનસભાના મારા મજબૂત સાથી ધારાસભ્ય માન્ય ભાઈ શ્રી જિગ્નેશભાઈ મેવાણી, પ્રદેશ કોંગ્રેસ સમિતિના મુખ્ય પ્રવક્તા માન્ય ભાઈ શ્રી મનીષભાઈ દોશી, મારા સાથી પ્રવક્તાશ્રીઓ ભાઈ હેમાંગભાઈ રાવલ, હિરેનભાઈ બેંકર, આપ સૌ પત્રકાર મિત્રોનું આ પ્રેસ વાર્તામાં હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે આ એક એવા વિષય પર વાત કરવા માટે તમારી વચ્ચે ઉપસ્થિત છીએ કે જે સરકારના નિર્ણયને કારણે આજે દેશના કરોડો ખેડૂતોની ઊંઘ હરામ થઈ ગઈ છે. અને આ ખાલી કપાસ પકવતા ખેડૂતો માટેનો વિષય નથી, પણ ખેડૂતોના અસ્તિત્વ અને ખેડૂતોના સન્માન સાથે જોડાયેલો વિષય છે. એક તરફ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને પ્રધાનમંત્રી શ્રી કાયમ જાહેરમાં ખેડૂતોને વાયદા વચન આપે કે ખેડૂતોને ઉત્પાદનના ડબલ બજાર ભાવ મળશે, ખેડૂતોની આવક બમણી થઈ જશે, ગુજરાતનો ખેડૂત તો મારુતિ કાર ફેરવતો થઈ જાય, એવા વર્ષો જૂના ભાષણો આપણે સૌએ સાંભળ્યા છે. એક તરફ આત્મનિર્ભરતાની વાત કરે, આત્મનિર્ભર ભારત બનાવવાની વાત કરે અને બીજી બાજુ વિદેશીઓ સામે જાણે આત્મસમર્પણ કરતા હોય એવા નિર્ણય આ સરકાર કરી રહી છે. વોકલ ફોર લોકલ અને અનેક સ્વદેશી અપનાવવાની વાતો હમણાં જ ગુજરાતમાં જ્યારે પ્રધાનમંત્રી શ્રી આવ્યા ત્યારે કરીને ગયા, પણ જે નિર્ણયો થાય છે એના કારણે આજે ખેડૂત આર્થિક રીતે ખૂબ તકલીફમાં છે અને સાથે સાથે એના ભવિષ્ય સાથે પણ મોટા પ્રશ્નો ઊભા થયા છે.
ગુજરાતમાં મોટા પ્રમાણમાં કપાસનું ઉત્પાદન થાય છે અને દેશનું જે કુલ ઉત્પાદન છે એમાં પચીસ ટકા હિસ્સો ગુજરાતના ખેડૂતો, અને સાથે સાથે ગુજરાતની જેમ જ કર્ણાટક હોય, તેલંગાના હોય, મહારાષ્ટ્ર હોય, મધ્યપ્રદેશ હોય, અનેક રાજ્યોમાં ખૂબ મોટા પ્રમાણમાં કપાસનું ઉત્પાદન થાય છે. અને એ કપાસનું ઉત્પાદનનું આજે પણ જેની ઇનપુટ કોસ્ટ છે એના પ્રમાણમાં એને ઉત્પાદનનો બજાર ભાવ નથી મળતો. અને આ તો પડ્યા પર પાટું સમાન સરકાર દ્વારા જે ઇમ્પોર્ટ ડ્યુટી હતી, જે અગિયાર ટકા હતી, એને ઝીરો કરવાનો નિર્ણય કરવામાં આવ્યો. ઓગસ્ટ મહિનામાં જ્યારે આ નિર્ણય થયો ત્યારથી જ વિરોધની શરૂઆત થઈ અને એમ હતું કે સરકાર નિર્ણય પાછો ખેંચશે, પણ નિર્ણય પાછો ખેંચવાને બદલે સરકારે એની જે અવધિ હતી ત્રીસમી સપ્ટેમ્બર, એમાં વધારો કરીને હવે એકત્રીસ ડિસેમ્બર કરી. એનો સ્પષ્ટ મતલબ છે કે આ સરકાર ખેડૂત વિરોધી છે, ખેડૂતોની કોઈ પણ પ્રકારની ચિંતા નથી. અને આ નિર્ણયથી થવાનું શું કે આ નિર્ણય થવાને કારણે જે વિદેશથી કપાસ ભારતમાં આવશે એના પર હવે ઝીરો પર્સન્ટ ડ્યુટી લાગવાની, એટલે કોઈ ડ્યુટી નહીં લાગે. આ ઇમ્પોર્ટ ડ્યુટી નહીં લાગવાને કારણે વિદેશથી જે કપાસ ભારતમાં ડમ્પ થશે એ સસ્તા ભાવે વેચાશે અને અહીંનો ખેડૂત જે મહેનત પરસેવો મજૂરી કરીને કપાસનું ઉત્પાદન કરે છે એને બજારમાં કપાસ વેચવા જશે તો પૂરતો ભાવ નહીં મળે. અને આ નિર્ણયને કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થવાનું છે. અત્યારે ખેડૂતો ખૂબ આક્રોશમાં છે, એની માટે લડત લડી રહ્યા છે અને કોંગ્રેસ પક્ષ આ ખેડૂતોની લડતમાં એમના તકલીફના સમયમાં એમની સાથે છે. અને એટલા જ માટે અમે સરકારને કહેવા માંગીએ કે કદાચ આપણે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી માટે, એપરલ ઇન્ડસ્ટ્રી માટે એને લાભ થાય એટલા માટે આ ડ્યુટી નાબૂદ કરી હોય તો સમજી શકાય છે. કદાચ તમારા ઉદ્યોગપતિ મિત્રોને લાભ કરાવવા માટે નિર્ણય લીધા હોય તો વાંધો નથી, પણ ખેડૂત જે જગતનો તાત છે, જે પરસેવો મહેનત કરીને આપણું પેટ ભરે છે, જે અન્ન સુરક્ષા માટે દિવસ રાત એક કરે છે, એ ખેડૂતના ભોગે કોઈ ઉદ્યોગપતિઓને કે ઇન્ડસ્ટ્રીને લાભ પહોંચાડવાની નીતિ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાય નહીં. આ સરકારની ખેડૂત વિરોધી જે નીતિ છે એ આ નિર્ણયોથી સ્પષ્ટ રીતે ખુલ્લી પડી ગઈ છે. સાથે સાથે એક તરફ જ્યારે આયાત ડ્યુટી તમે નાબૂદ કરો છો, એના કારણે ત્યાંનો ખેડૂત કે જે ત્યાંની સરકારો એને ખૂબ મદદ કરે છે, સબસિડી આપે છે, ત્યાં ટેકનોલોજીના ઉપયોગ સાથે આધુનિક ફાર્મિંગ થાય છે અને સાથે સાથે ત્યાંની જે વ્યવસ્થાઓ છે કે ખૂબ મોટા પ્રમાણમાં જમીનો છે એટલે મોટા ખેડૂતો છે, એની સામે આપણો નાનો સીમાંત ખેડૂત જે મહેનત પરસેવો લોહી રેડીને ઉત્પાદન કરે છે એ ટકી નહીં શકે. અને આખા દેશમાંથી જે ભારતમાં કપાસ ઇમ્પોર્ટ થાય છે એમાં બીજા નંબરે અમેરિકાથી કપાસ ઇમ્પોર્ટ થાય છે. એક તરફ ટ્રમ્પ આપણા મિત્ર છે એવા નરેન્દ્રભાઈ ખૂબ બણગા ફૂકે, હાઉડી મોદીના કાર્યક્રમો થાય, નમસ્તે ટ્રમ્પના કાર્યક્રમ થાય, એ મિત્ર ભારત પર ખૂબ આકરા ટેરિફ દાખલ કરે કે ભારતથી કોઈ ત્યાં એક્સપોર્ટ કરશે તો એના પર મોટો ટેક્સ લગાડવામાં આવશે. અને એ અમેરિકા જે બીજા નંબરનું આપણે ત્યાં કપાસ નિકાસ કરે છે એ અમેરિકા પર હવે ઝીરો ટેક્સ લાગશે. એનો સ્પષ્ટ મતલબ છે કે એમના મિત્ર આપણા લોકો પર ટેક્સ લગાવશે અને એમને ત્યાંથી જે આવશે એના પર ઝીરો ટેક્સ લાગશે. એટલે આ મિત્રની આગળ મદદ કરવાની ભાવના હોય કે આત્મનિર્ભરને બદલે આત્મસમર્પણ હોય, એ જે પણ એમનો ભાવ હોય, પણ અમે ગુજરાત અને દેશના ખેડૂતો વતી માગણી કરીએ છીએ, એના હિતમાં માગણી કરીએ છીએ કે સરકાર જો આ નિર્ણય પર પુનઃવિચાર ના કરવાની હોય, આ જે ઇમ્પોર્ટ ડ્યુટી નાબૂદ કરી છે એને રદ ના કરવાની હોય, તો બીજા નંબરે ખેડૂતોને હિત માટે, ખેડૂતોને આર્થિક મદદ માટે અમારી માગણી છે કે સરકાર તાત્કાલિક એક ગાંસડી પર પંદર હજાર રૂપિયા સુધીની સહાય જાહેર કરે, આ ખેડૂતોને આર્થિક રીતે પાયમાલ થતા બચાવવા માટે. કારણ કે અત્યારે જે રીતે મુદત એની વધારીને એકત્રીસ ડિસેમ્બર કરી, એટલે કપાસનો જે નવો પાક ઓક્ટોબર મહિનાથી બજારમાં આવવાની શરૂઆત થશે. જ્યારે ખેડૂતના ખેતરમાંથી કપાસ બજારમાં આવવાનો હશે એ જ સમયે વિદેશથી મોટા પ્રમાણમાં અહીંયા ઇમ્પોર્ટ થઈને ડમ્પિંગ થશે, તો ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ જવાના છે. એટલે આ ખેડૂતોને મદદ કરવા માટે અમે સરકાર પાસે પ્રધાનમંત્રીશ્રીને મેં પત્ર લખીને માગણી કરી છે કે આ કપાસ પકવતા ખેડૂતોને પ્રતિ ગાંસડી પંદર હજાર રૂપિયાની સહાય સરકાર તાત્કાલિક જાહેર કરે, એના માટેની યોજના પેકેજ બહાર પાડીને એનો તાત્કાલિક અમલ કરે અને એમાં વિલંબ ના થાય, કોઈ વચેટિયા કે સરકારી તંત્રમાં આખી યોજના કે આ ખેડૂતોના લાભ અટવાઈ ના જાય, એટલા માટે અમે પત્રમાં એ પણ વિનંતી કરી છે પ્રધાનમંત્રીશ્રીને, સરકારને કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા આ પંદર હજાર રૂપિયા પ્રતિ ગાંસડીએ ખેડૂતના ખાતામાં સીધા જમા થવા જોઈએ.
એટલે સરકાર, વડાપ્રધાનશ્રીને ગુજરાતના ખેડૂતો વતી, આખા દેશના કપાસ પકવતા ખેડૂતો વતી વિનંતી કરીએ છીએ કે તમે આ નિર્ણયમાં જો પુનઃ વિચાર ના કરો તો તાત્કાલિક રીતે ખેડૂતોને મદદરૂપ થવા માટે પંદર હજાર રૂપિયાની સહાયની જાહેરાત કરો, એ માટેની યોજના લાવો અને ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર સ્કીમ હેઠળ આ પૈસા સીધા ખેડૂતના ખાતામાં જમા થાય એ માટેની તાત્કાલિક કાર્યવાહી કરો એવી અમે પત્ર લખીને માગણી પણ કરી છે. સાથે સાથે મારે ગુજરાત સરકારને પણ કહેવું છે કે કેન્દ્ર સરકાર તો કદાચ એમના વિદેશી મિત્રો કે વિદેશી કંપનીઓ સાથે આ બાબતે કોઈ પરામર્શ કરીને કોઈ નિર્ણય કરે કે ના કરે, પણ ગુજરાત સરકારે પણ ગુજરાતના ખેડૂતો જે આખા દેશમાં કપાસનું ઉત્પાદન થાય છે એમાં પચીસ ટકા હિસ્સો ધરાવે છે એ ખેડૂતો, એમાં પણ ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લો હોય, મોરબી જિલ્લો હોય, સૌરાષ્ટ્રનો વિસ્તાર હોય કે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠાના બીજા વિસ્તાર હોય, આ વિસ્તારના ખેડૂતોને મદદ કરવા માટે રાજ્ય સરકાર પણ પોતાની રીતે આવી યોજના લાવે, ખેડૂતોને સીધો આર્થિક સહાય જાહેર કરે અને આ મુશ્કેલ સમયમાં ખેડૂતોની મદદ કરે એવી માગણી કરી છે.